હાશ મીનાબેન, હું તો એટલી થાકી ગઈ છું ને કે પૂછો નહીં વાત. હાશ.
અરે કાકી, તમે તો ઘડીક ઓટલે બેઠા એમાંય થાકી ગયા.
અરે સાચું કહું, મને તો છે ને બેસવાનો થાક લાગે છે, બોલો.
સાચું કહી દો ને કાકી, કે જ્યાં સુધી આપણે સોસાયટીના બૈરાઓની પંચાયત ના કરીએ ને ત્યાં સુધી આપણને ચાલતું જ નથી.
હવે તુંય ખરી છે મીના, તને તો ખબર જ છે કે આપણને બૈરાઓની પંચાયત કરવામાં બિલકુલ રસ નથી. આવી ગઈ બેટા?
કામિની, કેવી ચાલે તારા લગ્નની તૈયારી?
અરે એકદમ ફર્સ્ટ ક્લાસ હો.
અરે મીના, તને હું પાણી આપવાનું તો ભૂલી જ ગઈ. અરે હિરલ, પાણી લાવજે તો.
અરે હિરલને કામ કરવા દો ને, આ કામિનીને કોને પાણી લઈ આવશે.
હે ભગવાન, એ કામિની ભલે બેઠી, હિરલને કઈ ઘસીને ગુમડે ચોપડવા થોડા લાવ્યા છીએ. હિરલ, પાણી લાવજે.
અરે મીનાબેન, ઘરકામ બધું પતી ગયું?
ના હો હિરલ, તું જેમ સવારે વહેલા ઉઠીને પરવારે છે ને એમ મારાથી વહેલા ઉઠીને પરવારાતું જ નથી, મોડું થઈ જાય છે.
એ બધું તો ચાલ્યા કરે.
બસ હવે આમ બેસીને કઈ વાતોના વડા નથી કરવાના. રસોડામાં હજી ઘણા કામ પડ્યા છે, જા કામ પતાવ.
અને હા ભાભી, મારા માટે ગરમા ગરમ થેપલા બનાવી આપો ને, મારે નાસ્તો કરવો છે.
કામિનીબેન, મારે હજી બપોરની રસોઈની તૈયારી પણ કરવાની છે, તો તમે તમારો નાસ્તો જાતે બનાવી લો ને.
કેમ, તમને થેપલા બનાવવા બળ પડે છે?
કામિનીબેન, હું તમારાથી મોટી છું, બોલવામાં જરાક સભ્યતા રાખો તો વધારે સારું.
બસ હવે સભ્યતાની વાત રહેવા દે. મારી કામિનીને તારે કાંઈ નહીં કહેવાનું. એણે કીધું છે ને થેપલા બનાવવાનું, જા થેપલા બનાવી આપ.
મમ્મી, મીનાબેન હજુ ન આવીએ?
અરે આવતા જ હશે, તું ચિંતા નહીં કર. પણ તે એટીએમમાંથી રોકડા રૂપિયા કઢાવી લીધા છે ને? છે ને તારી પાસે જ?
હા મમ્મી, મેં બધું જ લઈ લીધું છે.
હા.
મમ્મી, ક્યાંય બહાર જવાના છો તમે?
હા, આના લગ્નની ખરીદી કરવા માટે અમે માર્કેટ જઈએ છીએ.
મમ્મી, ખરીદી તો મારે પણ કરવાની છે.
બસ હવે તું છે ને એકલી જઈને ખરીદી કરી આવજે. અમે તું અમારી સાથે આવે, તને પસંદ કરતા બધું બહુ વાર લાગે અને અમને લોકોને મોડું થાય, એટલે તું છે ને તારી ખરીદી એકલી જ જઈને કરી આવજે.
ભલે મમ્મી, વાંધો નહીં, હું મારી રીતના જઈ આવીશ.
ભાભી, મારા રૂમમાં સાફ સફાઈ કરવાની બાકી છે, હું આવું ને એની પહેલાં કરી નાખજો.
ચલો કાકી, હવે આપણે નીકળીએ.
અરે મીના, તે તો બહુ વાર લગાડી બસ.
હું આવતી જ હતી, પણ રસ્તામાં મારી એક બહેનપણી મળી ગઈ એટલે વાર લાગી. પણ કાકી, હિરલ નથી આવતી?
ના ના, એવું નથી, હિરલની તબિયત આજ સવારથી બહુ ખરાબ છે એટલે એ આપણી સાથે નહીં આવે. અરે મેં એને કીધું પણ ખરું કે તારી તબિયત ખરાબ છે ને તો આપણે કાલે જઈશું, પણ એ કહે ના ના, આજે જ તમે લોકો જઈ આવો, હું મારી રીતે પછી લઈ આવીશ.
બસ હવે વાત તો બહુ નથી કરવી. મમ્મી, આપણે ખરીદી બહુ બધી કરવાની છે, ચાલો જલ્દી.
હા ચાલો. હાશ, થાકી ગયા.
મમ્મી, આજે તો મોટા ભાગની ખરીદી થઈ ગઈ, હવે મનમાં શાંતિ થઈ ગઈ, કાંઈ ચિંતા નથી.
હા
હા, અને આજે તો આપણે આખું સુરત ફરી વળ્યા નહીં?
હા હો.
હિરલ, શું તારા વોશિંગ મશીનમાં કપડાં નથી સુકાતા?
મીનાબેન, મારું સિંગલ ખાનાવાળું મશીન છે એટલે કપડાં ધોવાય તો છે પણ સુકાતા નથી, એને બહાર જ સુકાવવા પડે છે.
અરે મીના, આને તો છે ને આ મશીન દહેજમાં આવ્યું છે. અત્યારે તો બધાય ઓટોમેટિક મશીન આપે છે, પણ આના બાપાએ તો દહેજમાં છે ને દાદા આદમના જમાનાનું મશીન આપ્યું છે.
મમ્મી, તમે મને બોલો ત્યાં સુધી તો બરાબર છે, પણ આપણા ઘરના મેટરમાં મારા પપ્પાને શું કામ લાવો છો?
ભાભી, અમને કાંઈ તમારા પપ્પાની બીક નથી લાગતી હો.
કામિનીબેન, મેં એવી કોઈ ક્યાં વાત જ કરી છે કે તમે આવું બોલો છો?
બસ હવે તારું મોઢું બંધ રાખ, બહુ બકબક કરે છે. એ આટલી બધી જીભ હલાવે જ ને એના કરતાં છે ને હાથ પગ હલાવ, જા કપડાં સુકાઈ આવ.
ચલો કાકી, ત્યારે હું જાઉં છું. અને હા કામિની, પછી તું બધું હિરલને બતાવીને પેકિંગ કરી નાખજે, એટલે પછી કોઈ ટેન્શન ના રહે.
એમને બતાવીને શું ફાયદો? વસ્તુ તો બધી મારે જ ઉપયોગ કરવાની છે ને.
મીના, તે જોયું ને હિરલ અમારી સાથે કેવું વર્તન કરે છે?
અરે કાકી, ઘર હોય ને ત્યાં આવું બધું ચાલ્યા કરે.
અરે હિરલ, આજે જમવામાં કંઈક સારું બનાવજે.
કેમ મમ્મી, કોઈ આવવાનું છે?
અરે જો ને, કામિનીનો ફોન આવ્યો હતો, આજે આવે છે. અરે લગ્નને પણ 4-5 મહિના થઈ ગયા છે, બિચારી જો બીજી જ વાર મળવા આવે છે હજી.
હા હો મમ્મી, મને પણ એવું થાય છે કેટલા દિવસ થઈ ગયા એમને જોયા જ નથી.
હા જો, તું પણ કામિનીમાંથી કંઈક શીખ કે સાસરે ગયા પછી પિયરની બહુ માયા ન રખાય, અને તું બસ દર મહિને પિયર જવું છે જવું છે એનું રટણ કર્યા જ કરે.
મમ્મી, કેમ છો?
આવી ગયા મારો દીકરો. હા,
કેમ છો કામિની બેન? સાસરી બધા મજામાં છે ને?
હા.
સારું, તમે મને બેસો, તમારા માટે કંઈ બનાવીને લાવું છું.
ચાલ બેટા. બેટા કામિની, કેમ છે તારે સાસરેમાં? તને કોઈ તકલીફ તો નથી ને? બધી વાતે શાંતિ તો છે ને?
મમ્મી, શું વાત કરું તમને, મારા સાસુ આખો દિવસ મને કામ કરાવ્યા કરે છે, 5 મિનિટે આરામ કરવા નથી દેતા.
હા, પણ તારી નણંદ તો તને કામમાં મદદ કરાવતી હશે ને?
ઈ શું મને કપાળ મદદ કરાવે? આખો દિવસ બસ રાજકુમારીની જેમ આટા માર્યા કરે અને મારી પાસે નોકરાણીની જેમ કામ કરાવે.
એ બધું તો ઠીક છે, પણ કિશન તો તારો પક્ષ લઈને તો તારે એને તો બધી વાત કરાય કે ન કરાય?
મમ્મી, હું કિશનને બધી વાત કરું ને તો મને એવું કહે કે ઘર હોય ને ત્યાં તો આવું બધું ચાલ્યા કરે.
આ વખતે કિશન કુમારને આવવા દે, પછી જો હું એનો વારો કાઢી નાખું. મારી ફૂલ જેવી દીકરીની કેવી હાલત કરી નાખી છે.
કાકી, મને એમ થયું કે કામિની જાય ને એ પહેલાં એને ઘડીક મળી આવું.
સારું થયું મીના, તું આવી ગઈ તો.
આવો આવો કિશન કુમાર, આવો.
કિશન કુમાર, તમે આવ્યા તો ભલે આવ્યા, પણ આ વખતે હું મારી કામિનીને તમારા ઘરે મોકલવાની નથી.
પણ કેમ?
તમારા મમ્મી, તમારી બેન અને તમે મારી દીકરીને શાંતિથી રહેવા નથી દેતા. બસ આખો દિવસ એના પર ટક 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 કરો છો અને ઘરના કામ કરાવ્યા કરો છો નોકરાણીની જેમ. મેં કંઈ મારી દીકરીને વેચી નથી દીધી.
હું કઈ લેવા નથી આવ્યો, પણ તમે હકીકત શું છે ને એ સાંભળો. કામિનીને એક પણ કામ ઢંગનું આવડતું નથી અને મારી મમ્મી એમને શીખવે ને તો પણ શીખતી નથી, અને કોઈનું માનવું તો જરાય નહીં એને, અને કોઈ બોલે તો એને મોઢે સંભળાઈ દે છે. તો આવું ચાલે? તમે જ કહો.
કાકી, ખોટું ના લગાડતા, પણ આ બધામાં તમારો જ વાંક છે. કાકી, તમે અને કામિનીએ બિચારી હિરલને હેરાન કરવામાં કંઈ બાકી નથી રાખ્યું. પછી તો ભગવાન કરેલા કર્મોનો બદલો તો આપે જ ને.
મીના, તારી વાત સાચી છે. મારે મારી દીકરીને ઘરનું કામ શીખવવું હતું, પણ એની જગ્યાએ મેં એને ખૂબ લાડ લડાવ્યા. એણે જે માગ્યું એ આપ્યું, એના બધા શોખ પૂરા કર્યા અને મારી હિરલ પાસે એક નોકરાણીની જેમ આખો દિવસ મેં ઘરના કામ કરાવ્યા. મારી જ ભૂલ છે મીના, મારી જ ભૂલ છે. હિરલ, સાચું કહું બેટા, આજે મને બધી આ વાત સમજાય છે કે મેં કેમ આવું કર્યું. આના બધા શોખ પૂરા કર્યા અને તારી પાસે ગધાવૈતરું કરાવ્યું.
ભાભી, મેં પણ તમારી સાથે ગેરવર્તન કર્યું, એના માટે સોરી.
કંઈ વાંધો નહીં, આ જે થયું ને એ બધું જવા દો. મારા મનમાં એવું કંઈ જ નથી. કિશન કુમાર, કામિનીબેનની જે પણ કંઈ ભૂલ થઈ ને એ તમે માફ કરી દો. કિશન કુમાર, હું તમને એક વિનંતી કરું છું કે કામિનીબેનની જે પણ કંઈ ભૂલ હોય ને એકવાર તમે જતું કરો અને એમને માફ કરો. અને હા, મને વિશ્વાસ છે કે કામિનીબેન હવે એવું ક્યારેય નહીં કરે.
ભલે ભાભી, તમે કહો છો તો કામિની મારી સાથે લઈ જવા તૈયાર છું.
કિશન કુમાર, તમારો ખૂબ ખૂબ આભાર. મારી દીકરીમાં આટલી બધી ખોટ હતી છતાંય તમે એને લઈ જવા માટે તૈયાર થયા. અને સાચું કહું બેટા, કિશન કુમાર જેવો પતિ તને મળ્યો છે કે જે તારી બધી ભૂલ માફ કરીને તને લઈ જવા કરે છે. અને હવે મારી અને ભાભીની સલાહ તું માનજે. તારા સાસુ તને જે શીખવાડે પ્રેમથી હસીને શીખજે, નણંદને નાની બેન માનજે અને એમના બધા કોડ પૂરા કરજે બેટા.
હા મમ્મી.
ચાલો, હવે ઘરે આવું છે કે વાત જ કરવી છે?
જા બેટા, બસ મારી એટલી વાત ધ્યાનમાં રાખજે. જય શ્રી કૃષ્ણ કિશન કુમાર.
જય શ્રી કૃષ્ણ. ચાલ,
બાય.
તારા દરવાજાના લોક બી કેવા મસ્ત ખુલતા નથી.
હા, તો શું?